ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ અઠવાડિયું તમારા માટે લાભ અને પ્રગતિ લાવશે. વિદેશમાં નોકરી કરતા લોકોને મળશે ઈચ્છિત લાભ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો કામમાં ઉતાવળ કરવાથી તમારે બચવું જોઈએ. સપ્તાહની શરૂઆતમાં અચાનક આવતી સમસ્યાને ધૈર્યથી હલ કરવી પડશે. કોઈના પ્રભાવ અથવા દબાણમાં આવવાનું ટાળો. તમારું મન શાંત રાખો અને ભૂલથી પણ કોઈની સાથે ઝઘડામાં ન પડો. કાર્ય બોજ વધી શકે છે. સપ્તાહની શરૂઆતમાં બિઝનેસમાં થોડી આર્થિક મુશ્કેલીઓ આવશે, પરંતુ અઠવાડિયાના ઉત્તરાર્ધમાં તમે તેને દૂર કરી શકશો. શેરબજાર, કમિશન વગેરેમાં કામ કરનારાઓએ પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખવાની જરૂર છે. બિઝનેસ માટે કરવામાં આવેલ પ્રવાસ સુખદ અને લાભદાયી સાબિત થશે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ આળસથી બચવું પડશે. લવ લાઈફમાં તમારા લવ પાર્ટનર સાથેનો સંબંધ આગળ વધશે અને ખુશીથી સમય પસાર કરવાની સારી તકો મળશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. તમને તમારા માતા પિતા તરફથી સંપૂર્ણ સહયોગ મળતો રહેશે. લકી કલર લીલો, લકી નંબર ચાર. વૃષભ રાશિની વાત કરીએ તો તમારે આ અઠવાડિયે તક છોડીને અન્ય વસ્તુઓ પાછળ ભાગવાનું ટાળવું જોઈએ. કામ કરવા માટે એનર્જી અને ઉત્સાહ હશે, જેનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવાથી તમને અણધારી સફળતા મળી શકે છે. નોકરિયાત લોકોએ પોતાનું કામ બીજા પર છોડવાનું ટાળવું પડશે, નહીં તો કામ બગડી શકે છે. કરિયર અને બિઝનેસને આગળ વધારવા માટે નસીબ પર આધાર રાખવાને બદલે સાચી દિશામાં પ્રયાસ કરો. બિઝનેસ સાથે સંકળાયેલા લોકોએ ટૂંકા ગાળાના નફા માટે લાંબા ગાળાનું નુકસાન કરવાનું ટાળવું પડશે. યુવાનોનો વધુ સમય મોજ મસ્તીમાં પસાર થશે. નોકરી કરતી મહિલાઓને કામ અને ઘર વચ્ચે બેલેન્સ કરવામાં સમસ્યાઓ આવી શકે છે. પ્રેમ સંબંધમાં શાંતિ જાળવવા માટે તમારા લવ પાર્ટનરના જીવનમાં વધુ પડતી દખલગીરી કરવાનું ટાળો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. Lucky colour maroon, lucky number અગિયાર.
મિથુન રાશિની વાત કરીએ તો સંપૂર્ણ આયોજન સાથે કામ સમયસર પૂરા કરવાથી ઈચ્છિત સફળતા અને લાભ મળી શકે છે. ભાગ્ય અને તેમના પ્રિય મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. કાર્યસ્થળમાં સિનિયર અને જુનિયર બંને તેમનો સાથ આપશે. જે લોકો નોકરીમાં બદલાવ શોધી રહ્યા છે તેમને સારી તક મળી શકે છે. મહિલા પ્રોફેશનલ્સ માટે આ સમય ખૂબ જ શુભ છે. તેમને ઈચ્છિત પ્રમોશન મળી શકે છે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ઈચ્છિત લાભ મળી શકે છે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને કોઈ મોટું પદ અથવા કોઈ મોટી જવાબદારી મળી શકે છે, જેનાથી તેમનું સન્માન વધશે. પ્રિય સદસ્યના આગમનથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. સપ્તાહના અંત સુધીમાં પિકનિક કે પાર્ટી વગેરેનો કાર્યક્રમ પણ બની શકે છે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમે તમારા લવ પાર્ટનર સાથે સારો સમય પસાર કરશો. પરિવારના સભ્યો તમારા લવ મેરેજને મંજૂર કરી શકે છે. વિવાહિત જીવન સુખમય રહેશે. Lucky colour brown, lucky number આઠ. કર્ક રાશિની વાત કરીએ તો તમારે વાણી અને વર્તન પર ખૂબ જ સંયમ રાખવો પડશે. કોઈની સાથે મજાક કરતી વખતે એ વાતનું પૂરેપૂરું ધ્યાન રાખો કે તે ઉપહાસમાં ફેરવાઈ ન જાય. કાર્યસ્થળ પર કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે તમારા મિત્રોની મદદથી તેને હલ કરી શકશો. તમારા ડાયટનું ખાસ ધ્યાન રાખો, નહીં તો તમને પેટની સમસ્યા થઈ શકે છે. વ્યાપારીઓએ એવી જગ્યાએ પૈસા રોકવાનું ટાળવું જોઈએ જ્યાં જોખમની શક્યતા હોય. ઘર અને પરિવારને લગતી કોઈપણ સમસ્યાનું સમાધાન કરતી વખતે વડીલોની લાગણી અને સલાહને અવગણશો નહીં. વિદ્યાર્થીઓ અને યુવાનો તેમના ધ્યેયથી ભટકી શકે છે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાંથી વિચલિત થઈ શકે છે. પ્રેમ સંબંધમાં કોઈ પણ મોટો નિર્ણય સમજી વિચારીને લો, નહીંતર તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. મુશ્કેલ સમયમાં તમારા જીવનસાથીનો સપોર્ટ મળશે અને પરિવારના સભ્યોમાં પણ તમારા ઘનશ્યોમાં સંપૂર્ણ વિશ્વાસ દર્શાવશે. લકી કલર લાલ, લકી નંબર ચૌદ.
સિંહ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે શુભફળ લઈને આવી રહ્યું છે. સપ્તાહની શરૂઆતમાં કરિયર અને બિઝનેસ સંબંધિત સારા સમાચાર મળશે. નોકરિયાત લોકોને ઈચ્છિત પ્રમોશન અથવા ટ્રાન્સફર મળી શકે છે. બિઝનેસમાં અપેક્ષા કરતાં વધુ નફો મળશે. નોકરી શોધતા લોકોને સારી નોકરી મળી શકે છે. કરિયર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવવાથી તમારું મન પરેશાન રહેશે. બિઝનેસ સંબંધમાં કરવામાં આવેલ યાત્રા શુભ અને લાભદાયી સાબિત થશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળશે. રાજકીય, સામાજિક કાર્ય સાથે જોડાયેલા લોકોનું માન સન્માન વધશે. નોકરિયાત મહિલાઓના જીવનમાં આવતા અવરોધો દૂર થશે. આવકના નવા સ્ત્રોત બનશે અને સંપત્તિમાં વધારો થશે. તમે કોઈને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા હોત તો તેમાં સફળ થશો અને જો તમે પહેલેથી જ પ્રેમ સંબંધમાં છો તો લવ પાર્ટનર સાથે પ્રેમ અને વિશ્વાસ વધશે. લગ્ન જીવન ખુશીઓથી ભરેલું રહેશે. તમને તમારા જીવનસાથી સાથે ખુશીની પળો વિતાવવાની પુષ્કળ તકો મળશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. લકી કલર સફેદ, લકી નંબર સત્તર. કન્યા રાશિની વાત કરીએ તો આ સપ્તાહમાં કામ તો તમારા કામ બગડશે અથવા તો પૂર્ણ થશે. તમે લાંબા સમયથી જે કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ થશે. આ માટે જો તમારે એક પગલું પાછળ હટવું પડશે અને નિર્ણય લેવો પડે તો જરા પણ સંકોચ કરશો નહીં. જમીન અને મિલકત સંબંધિત વિવાદો કોર્ટની બહાર ઉકેલાઈ શકે છે. નોકરિયાત મહિલાઓને આ અઠવાડિયે ઘર અને ઓફિસને બેલેન્સ કરવામાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વિદેશમાં નોકરી કરતા લોકોને ઈચ્છિત લાભ મળી શકે છે. બિઝનેસ સંબંધિત કોઈ મોટો નિર્ણય લેતા પહેલા તમારા શુભચિંતકોની સલાહ લેવી યોગ્ય રહેશે. બિઝનેસમાં પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખો. રાજનીતિ સાથે જોડાયેલા લોકો માટે મોટું પદ મળવાની રાહ થોડી લંબાઈ શકે છે. કંઈ જૂનું ફરી સામે આવી શકે છે. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ આ સપ્તાહ તમારા માટે અનુકૂળ છે. લવ પાર્ટનર સાથે સારો તાલમેલ રહેશે અને તે કોઈપણ મુશ્કેલીને દૂર કરવામાં મદદરૂપ સાબિત થશે.
વિવાહિત જીવન સુખમય રહેશે. લકી કલર ગુલાબી, લકી નંબર ત્રણ. તુલા રાશિની વાત કરીએ તો સપ્તાહની શરૂઆતમાં જીવન સંબંધિત કેટલીક સમસ્યાઓ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. પરિવારના કોઈ પ્રિય સભ્યએ કહેલી કોઈ વાત તમને નુકસાન પહોંચાડી શકે છે. જમીન અને મિલકત સંબંધિત વિવાદોને કારણે તમારે કોર્ટમાં જવું પડી શકે છે. કાર્યક્ષેત્રમાં સિનિયર્સનો સહયોગ ન મળવાને કારણે તમે થોડા પરેશાન રહેશો. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં તમારું જીવન પાટા પર પાછું આવતું જણાશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ઈચ્છિત લાભ મળશે. નોકરી શોધતા લોકોને નવી તકો મળી શકે છે. કાર્યસ્થળમાં પણ તમને ફરી અધિકારીઓનો સહયોગ મળવા લાગશે. કોઈને પ્રપોઝ કરવાનું વિચારતા હોય તો યોગ્ય સમયની રાહ જોશો તો સારું રહેશે. જેઓ પહેલેથી જ પ્રેમ સંબંધમાં છે તેઓએ સાવચેત રહેવાની અને એક પગલું આગળ લેવાની જરૂર છે. ખાટા મીઠા વિવાદોની સાથે વિવાહિત જીવનમાં મધુરતા આવશે. સપ્તાહના અંત સુધીમાં પરિવાર સાથે અચાનક લાંબી કે ટૂંકા અંતરની યાત્રા થવાની સંભાવના રહેશે. લકી કલર વાદળી, લકી નંબર અગિયાર. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારે ઉતાવળથી દૂર રહીને સમજી વિચારીને કોઈ મોટો નિર્ણય લેવાની જરૂર છે. કોઈપણ સ્કીમ અથવા બિઝનેસમાં પૈસાનું રોકાણ કરતા પહેલા તમારા શુભચિંતકો અને વડીલોની સલાહ લેવી વધુ સારું રહેશે. કાર્યસ્થળ પર તમારી યોજનાઓને અમલમાં મૂકતા પહેલા તેના વિશે શેર કરવાનું ટાળો, અન્યથા તમારા વિરોધીઓ તેમાં અવરોધ લાવી શકે છે. કોઈના પર વધુ પડતો વિશ્વાસ કરવાથી બચો, નહીં તો તમારે આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. સ્ત્રી મિત્રના સહયોગથી આવકના વધારાના સ્ત્રોત બની શકે છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને આળસ છોડીને મહેનત કરવાની જરૂર પડશે. પ્રેમ સંબંધમાં તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો. જે લોકો પહેલાથી જ પ્રેમ સંબંધમાં છે તેઓએ તેમના લવ પાર્ટનરની લાગણીઓને અવગણવાનું ટાળવું પડશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. ઘરના કોઈ વડીલ સભ્યના સ્વાસ્થ્યને લઈને મન થોડું ચિંતિત રહી શકે છે. લકી કલર નારંગી, લકી નંબર સોળ.
ધન રાશિની વાત કરીએ તો તમારે કેટલીક ઘરેલું સમસ્યાઓનો સામનો કરવો પડશે. કોઈ પ્રિય વ્યક્તિ તમારી સામે આવી શકે છે. કાર્યસ્થળમાં પણ સિનિયર અને જુનિયર તરફથી અપેક્ષિત સહયોગ ન મળવાથી તમે પરેશાન રહેશો, જેની અસર તમારા કામમાં પણ જોવા મળશે. જો કે વધુ નિરાશ ન થશો, કારણ કે આ સ્થિતિ લાંબા સમય સુધી રહેશે નહીં. અઠવાડિયાના અંત સુધીમાં કરિયર કે બિઝનેસમાં તમને તમારી સમસ્યાઓનું સમાધાન જોવા મળશે. કોઈ સમસ્યાનું નિરાકરણ કરતી વખતે તમારી વાણી અને વર્તનમાં મધુરતા રાખીને વધુ મહેનત કરવી પડશે. સપ્તાહના ઉત્તરાર્ધમાં ધાર્મિક સામાજિક કાર્યોમાં રસ વધશે. લાંબા અથવા ટૂંકા અંતરની યાત્રા પણ શક્ય છે. મુસાફરી દરમિયાન તમારા સ્વાસ્થ્ય અને સામાન બંનેનું વિશેષ ધ્યાન રાખવું પડશે. તેમજ વાહન સાવધાનીથી ચલાવો, કારણ કે ઈજા થવાની સંભાવના છે. જમીન અને મકાન સંબંધિત કોઈપણ નિર્ણય સમજી વિચારીને લો અથવા તેને આગળ મુલતવી રાખો. પ્રેમ સંબંધો મજબૂત થશે. લવ પાર્ટનર તમારી તાકાત બનશે. વિવાહિત જીવનમાં પણ મધુરતા રહેશે. Lucky colour lavender, lucky number બાર. મકર રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે લાભ અને પ્રગતિ લાવશે. તમે સુખ સુવિધાઓ સાથે સંબંધિત વસ્તુઓ પર ખર્ચ કરશો. નોકરિયાત લોકો માટે પ્રમોશનની તકો બનશે. કરિયર કે બિઝનેસમાં નવી અને સારી તકો મળી શકે છે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારું કામ આયોજનપૂર્વક કરવાથી સારો નફો મેળવી શકશો. કોર્ટમાં ચાલી રહેલ જમીન મકાનનો વિવાદ બહાર ઉકેલાઈ જશે. કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે મુલાકાત ભવિષ્યમાં આવકના વધારાના સ્ત્રોત ઊભી કરશે. મિલકત, વાહન અને વાહનના પાર્ટ્સનો વેપાર કરનારાઓને ફાયદો થશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમે તમારા લવ પાર્ટનર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. વિવાહિત જીવનમાં પણ મધુરતા રહેશે. Lucky colour burgundy, lucky number અઢાર. કુંભ રાશિની વાત કરીએ તો તમારા માટે આ અઠવાડિયું ગત સપ્તાહ કરતાં વધુ શુભ અને લાભદાયક સાબિત થશે. સપ્તાહની શરૂઆતમાં કોઈ વડીલની મદદથી પારિવારિક સમસ્યાનું નિરાકરણ આવવાથી તમે ઘણી રાહત અનુભવશો. પરિવાર સાથે સંબંધિત કોઈ મોટો નિર્ણય લેતી વખતે તમને પરિવારના સભ્યોનો પૂરો સહયોગ મળશે.
પ્રોફેશનલ્સને માર્કેટમાં સ્પર્ધાનો સામનો કરવો પડશે, પરંતુ અઠવાડિયાના ઉત્તરાર્ધમાં પરિસ્થિતિઓ તમારી તરફેણમાં રહેશે અને તમે ઇચ્છિત નફો મેળવી શકશો. સપ્તાહના અંતે કોઈ અનિચ્છનીય લાંબા અંતરની યાત્રા થઈ શકે છે. યાત્રા સુખદ અને લાભદાયી સાબિત થશે. જમીન અને ઇમારતોની ખરીદી અને વેચાણથી તમને ઇચ્છિત નફો મળશે. પ્રેમ સંબંધમાં રહેલી ગેરસમજ સ્ત્રી મિત્રની મદદથી દૂર કરી શકશો. તમે તમારા જીવનસાથી સાથે આનંદની પળો વિતાવશો. Lucky colour grey, lucky number સાત. મીન રાશિની વાત કરીએ તો ભાગ્ય પર આધાર રાખવાને બદલે તમારા સપના સાકાર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે આ અઠવાડિયે તમારો ટાઈમ અને એનર્જી મેનેજ કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. બીજી તરફ, તેને અવગણવાથી બનતા કામ બગડી શકે છે. નોકરિયાત લોકોને આર્થિક લાભની તક મળશે. ઇચ્છિત પ્રમોશન મળવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. બેરોજગાર યુવાનોને રોજગારીની તકો મળશે. જમીન મકાન વિવાદોના નિરાકરણથી મન પ્રસન્ન રહેશે. વ્યાપારીઓને તેમના બિઝનેસમાં વિસ્તરણ માટે પ્રસ્તાવ મળશે. મહિલાઓ પૂજામાં વધુ સમય પસાર કરશે. સપ્તાહના અંત સુધીમાં ઘરમાં કોઈ ધાર્મિક કાર્ય પૂર્ણ થઈ શકે છે. પ્રેમ સંબંધો ગાઢ બનશે અને તમને તમારા લવ પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાની તકો મળશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. લકી કલર જાંબલી, લકી નંબર બે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.